જય બાલાજી.
જય બાલાજી, જય બાલાજી.
ચાલો હરિદ્વાર, હરિદ્વાર જવા માટે બધું તૈયાર થઈ ગયું છે. ચાલો આવજો. જય બાલાજી, જય બાલાજી.
બાલાજી, જય બાલાજી. હરિદ્વાર.
હાલો, હરિદ્વાર જવાની તૈયારી થઈ ગઈ છે. જય બાલાજી.
જય બાલાજી.
આવજો. ચાલો.
થેલા હરિદ્વારના જો, થેલા હરિદ્વાર.
જો હરિદ્વાર જવાના ઠેલા તૈયાર કરી દીધા છે. હવે આપણે નીકળી થોડીક વારમાં જ. બપોરે 3 વાગે રાજકોટથી ઓખા દેહરાદૂન ટ્રેન છે, તો તેની તૈયારી કરી લઈ. ચાલો જઈએ.
જુઓ, હરિદ્વાર જવાની ટીમ બસમાં બેસી ગઈ છે રાજકોટ રેલવે સ્ટેશને જવા માટે. બધા આવી ગયા છે. બપોરે 3 વાગે ઓખા દેહરાદૂન ટ્રેન છે, તે પકડવાની છે. રેલવે સ્ટેશને પાછો આપણે વિડીયો બતાવશું તમને. ધન્યવાદ. ચાલો, રાજકોટ રેલવે સ્ટેશને આવી ગયા. જો અત્યારે બહારની સાઈડ ઊભા છે. હવે અંદર પ્લેટફોર્મ ઉપર જશો. જો 3 વાગે છે ઓખા દેહરાદૂન, 3 વાગે જે પકડવાની છે. અત્યારે હાલ બહાર ઊભા છીએ. આવી ગયા છે રેલવે સ્ટેશન ઉપર. હવે ઓખા દેહરાદૂનનો રાહ જોઈ રહ્યા છીએ. અમારી યુનિયનની ટીમ, મજૂર મહાજનની ટીમ જો અહીં બેસી ગઈ છે. ધ્રોલ ડેપોની ટીમ છે, બધા બેસી ગયા છે ઓખા દેહરાદૂનની રાહ જોઈને.
9, 5, 7, 6.
બેસી ગયા છે. 3 વાગે આવશે ઓખા દેહરાદૂન, એ રાહ જોઈને બેઠા છે બધા, વેટિંગ ફોર ઓખા દેહરાદૂન.
1 પર
અમારી ટીમ બેસી ગઈ છે.
થોડા સમયમાં પ્લેટફોર્મ ક્રમાંક 1 પર આવશે.
જો અત્યારે બેસી ગયા બધા રાહ જોઈને ટ્રેનની. તૈયાર થઈ ગયું છે. જો આ ચાલુ થઈ ગયા છે બધા.
મહાદેવ.
તૈયાર થઈ ગયા છે. ગાડીની રાહ જોઈને ઊભા છે. જુઓ આ એમ હાલ અહીંયા પ્લેટફોર્મ ઉપર રાજકોટ ગ્રુપ આવી ગયું છે. જુઓ, આ કલાકાર છે. રાત્રે તમને આના જ કલાકારના પ્રોગ્રામ બતાવવાના છે. અત્યારે રાજકોટ અને જામનગર ડિવિઝનના મજૂર મહાજનના તમામ સભ્યો જે જવાના છે દેહરાદૂન, કર્મચારીઓ, તે બધા અત્યારે હાલ 4 નંબરના પ્લેટફોર્મ ઉપર ઊભા છે. જો ઓખા દેહરાદૂન ટ્રેનની રાહ જોઈને જુઓ બધા ઊભા જ છે. રાજકોટ અને જામનગર ડિવિઝનના કર્મચારીઓ, મજૂર મહાજનના આગેવાનો. અત્યારે રાજકોટથી હરિદ્વાર માટે ઓખા દેહરાદૂન ઉપડી ગઈ છે. સૌના પ્લેટફોર્મ પર બેસી ગયા છે.
બધા હવોના સોફા ઉપર બેસી ગયા છે અને હવે થોડીક વારમાં ઉપડવાની તૈયારી. અને ઉપરથી દેખાય છે, જો જો ઉપડી ગઈ ઓખા દેહરાદૂન, બેસી ગયા હવોની જગ્યાએ. જો આ દ્વારકા ડેપોના મિત્રો જે સૌ સૌની જગ્યાએ બેસી ગયા. કિરીટસિંહ, કેમ છે કિરીટસિંહ, મજામાં? હા.
हम रेलवे के काम से रहे। इधर नहीं बैठ सकते।
રાજકોટનો સ્ટાફ છે.
टिकट होगा तो ही बैठ सकते हो। हमारा ऑन ड्यूटी पास है ना, तो हम कहीं भी किसी भी ट्रेन में बैठ सकते हैं।
આપણે B3માં આવી ગયા. હવે અહીંયા જો અમારી બીજી ટીમ B3માં છે, તે નાસ્તા પાણી કરી રહ્યા છે.
અરે અમારે તો કાકા કોઈક બીજા બેહી ગયા તો ખાલી જ ન કરે.
પ્રદીપસિંહ જાડેજા, અજયસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, કેવલ પીપરિયા. B1માં અત્યારે રાજકોટ અને જદુભા જો એમાં છે, જામનગર રાજકોટ મિક્સમાં છે. જદુવીસિંહ જાડેજા
અરે યાર, ભાભર હમણાં જ આવ્યા હતા.
B1 કોચમાં.
ક્યારે? નોરતામાં, નોરતા પછી.
કેમ મજામાં?
દિયોદર નહીં, વાવ.
મજામાં જદુભા?
નથી ઓલો 77.
મોજ આવી ગઈ ને? બે ગયા ને બરોબર વ્યવસ્થિત?
અરે બહુ પ્રતિષ્ઠા, મોટા ભાઈ આ.
હે, થેપલો ખાઈશું તે બોલાવશું. થેપલા બીજી વાર ખાઈ તે બોલાવશું.
હા, અમારા ભાંગરા કુટુંબના છે.
એક વાર ખવાઈ ગયા. જો આ બાપભાઈ આપણા ખંભાળિયા મોરબીમાં રોજ હોય છે, એ અત્યારે પણ તમને મુલાકાત કરી દઉં, તે પણ હરિદ્વાર આવે છે. જાડેજા સાહેબ, પીસી જાડેજા સાહેબ પણ ખંભાળિયા ડેપોથી છે. જો આ ખંભાળિયા ડેપોનો કોચ અહીં બેસી ગયા છે વ્યવસ્થિત રીતે. હરિદ્વારમાં પાછા બધા મળશું. અત્યારે હાલ અંદર જ છે બધા.
હાલો, હરિદ્વાર જાય છે.
હરિદ્વાર જઈ રહ્યા છે.
ઓખા દેહરાદૂનમાં ફરવા માટે. એ બહારથી જોજો, કોઈ કચરો ન નાખે. હાલ્યો, હાલો સદેવભાઈ. હે, આપણે ઓલો શીશા રાખો ખાલી.
સુરેન્દ્રનગર આવી ગયો, સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન. અત્યારે હાલ વિરમગામ રેલવે સ્ટેશન ઉપર ઊભા છે. નીચે હોલ્ડ છે 2 મિનિટ 5 મિનિટનો, નીચે ઊભા છે. મહાદેવ, હર હર મહાદેવ. વિરમગામ પ્લેટફોર્મ ઉપર બસ હવે ઉપડવાની તૈયારીમાં. તો
અમારે ક્યાં પાઘડું પહેરો માં.
વિરમગામ ડેપોમાં, વિરમગામ રેલવે સ્ટેશન ઉપર બસ હવે ગાડી ઉપડવાની તૈયારીમાં છે. ટ્રેન હાલ અત્યારે બંધ થઈ ગઈ છે, જેને મારે ફાંકી ખાઈને એના પાવરથી ધક્કો મારીને ચાલુ કરવાની છે. હાલો, તો આપણે હમણાં તમને ધક્કો મારીને ચાલુ કરતા બતાવો. આ ધક્કો મારે એટલે આવી, આ ધક્કો માર્યો એટલે આવી. હા, લાઈટ દેખાય, વાંધો નહીં, ખબર પડે કે હાલે. ચલો ચલો ચલો. વાહ જીતુ, વાહ વાહ. આમનું જુઓ, હા એમ.
હજી જોજો.
જવું પડે ને આમ એમ.
હા, વાહે લાઈટો આવે, જવું પડે ને. હા, હવે લાઈટો આવી વાહે.
કેવું આવ્યું?
પાલનપુર.
પાલનપુર.
હા.
જંકશન આવી ગયું છે.
હા.
પાલનપુર જોઈએ. હાલો, પાલનપુર જંકશન આવી ગયો. જોવો, પાલનપુર રેલવે સ્ટેશન આવી ગયું છે, પાલનપુર. ચાલો જમવા. રાત્રે 9:30, આબુ રોડ આવી ગયો. હવે જમી લઈ બધા. જો, ચાલુ જ છે જમવાનું. મીંડા દાબવા, થેપલા, સૂકી ભાજી, ઘરના ટિફિન. તોય બહારથી ટિફિન આવ્યા. ઘરનું ઘણું બધું છે, તોય બહારથી આવ્યા ટિફિન. ચાલો જમી લઈ. હાલો, હવે જમી લીધું અને હવે જો જે માવો બાવો ખાઈને બેઠા છે. અને હવે થોડીક વારમાં બધા સુઈ જશે, નીંદર આવશે એ, બાકી જાગશે. જો, બધા જમીન બેસી ગયા છે. તો મિત્રો, વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હરિદ્વારની મોજ કરાવીએ તમને, જોતા રહેજો. જય બાલાજી, જય માતાજી, સબ્બા ખેર, જય ગંગા મૈયા, જય ગંગા મૈયા.